વડોદરા શહેરના શ્રી કાશી વિશ્વનાથ મહાદેવમાં મહાશિવરાત્રી નિમિત્તે ભક્તોનું ઘોડાપૂર મળ્યું. આજે 132 વર્ષ પૂર્ણ થઈ 133મા વર્ષમાં મંગળમય પ્રવેશ. મહાશિવરાત્રીના પર્વે સોમનાથ મહાદેવ મંદિર ખાતે શિવભક્તોનું જાણે ઘોડાપૂર ઉમટ્યું હોય તેવા દ્રશ્યો જોવા મળ્યા હતા. વહેલી સવારથી જ હજારોની સંખ્યામાં શિવભક્તો ભગવાન શ્રી કાશી વિશ્વનાથ મહાદેવના દર્શન માટે આતુર નજરે જોવા મળ્યા હતા. વહેલી સવારથી જ ભાવિકોની મોટી ભીડ શ્રી કાશી વિશ્વનાથ મહાદેવ મંદિર અને પરિસરમાં જોવા મળી હતી. આ સાથે શ્રી કાશી વિશ્વનાથ મહાદેવ મંદિરને પણ રંગબેરંગી પુષ્પોથી સજાવવામાં આવ્યું છે. મંદિરના દ્વાર સ્તંભ સહિત કલાત્મક પુષ્પોના અનેરો સાજ શણગાર કરવામાં આવ્યો છે. આજે વહેલી સવારથી શિવ ભક્તો દ્વારા શિવલિંગ પર દૂધ અભિષેક સાથે ધતુરાનું ફૂલ, બિલીપત્ર અર્પણ કરવામાં આવ્યા હતા અને મંદિરના પરિષદમાં બમ બમ બોલેના નાદથી ગુંજી ઉઠ્યું હતું. વધુમાં મંદિરના મહારાજે જણાવ્યું હતું કે.